Hey guys, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને એની સાથે વ્લોગ સ્ટાર્ટ કરવી છે. વ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં કાલના વ્લોગમાં મેં એમ કીધું હતું કે રિસીવને છે ને બહુ હેટકી આવે છે, તો એક સબસ્ક્રાઈબર છે માયા ઓઝા, એ એણે આપણે એવી કોમેન્ટ કરી છે કે કે એને હેટકી આવે એમ ન કહેવાય, વધણી આવે ને એમ કહેવાય. જેટલી વધ હેટકી વધારે આવે કે વધણી જેટલી વધારે આવે ને એટલું બાળક વધે. તો આ મને પહેલી વાર જાણવા મળ્યું. તમારું લોકોનું શું કહેવું છે કોમેન્ટમાં કહેજો. અને ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે ને આ બાજુ જો ભાઈ બેસી ગયા છે સવારમાં સોફે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે સવાર સવારમાં ફોનમાં?
કાંઈ નહીં, ફોન ઘુમાડું છું.
એવું છે? આજ વરસાદ આવે એટલે બહાર જવાનું કંઈ કામ તો થાય એમ નથી.
હમ વરસાદ આવે એટલે બહાર કાંઈ જવાનું થાય નહીં, ઘરે ને ઘરે રહેવું પડે.
હમ હા, ઘરે ને ઘરે રહેવું પડે.
અને એવું અર્જન્ટ કામ હોય તો જવું પડે રેનકોટ પહેરીને.
હા, રેનકોટ પહેરીને.
પણ આપણે એવું કાંઈ અર્જન્ટ કામ હોય નહીં.
અર્જન્ટ કામ છે નહીં. અને લાલબાગના રાજાના દર્શન કરવામાં બહુ બધા લોકો એવું કીધું કે ત્યાં કાંઈ વીઆઈપી પાસ કે એવું કાંઈ નથી. અને બીજું એક સબસ્ક્રાઈબર એમ કીધું કે દસથી બાર કલાક લાગી જાય, તો મુંબઈવાળા હું કામે નહીં જતા હોય
અરે એવું ન હોય ને, દર્શન કરવા હોય તો અમુક વાર રજા લઈને જતા હોય કે છુટ્ટી લઈને જતા હોય ને.
તો? હા, પણ
પ્રાઇવેટ બિઝનેસ વાળા હોય તો દર્શન કરવા હોય તો જવું પડે ને, રજા પાડીને જવું પડે.
હા દર્શન કરવા હમ પણ સવારે ટ્રાફિક ઓછી હોય, બપોરે ઓછી હોય, કારણ કે બધા રાતે કામેથી છૂટીને પછી લાઈનમાં ઊભા રહેતા હોય. એવું કાંઈ હોય તો જણાવજો. બાકી તો બધા લોકો એમ કહે છે, મોસ્ટ ઓફલી તો સાત આઠ કલાક કહે છે, પણ આપણા એક સબસ્ક્રાઈબરે દસ બાર કલાક કીધી અને લાઈનમાંથી હલવાય ન દે.
સાત થી આઠ કલાક મિનિમમ લાગે. હા, નો હાલવા દે.
અને ત્યાં પાણી કે એવું ખાવાનું, હા ખાવાનું કે એવું ત્યાં ત્યાં આવે ને તો આવે, લાઈનમાં આવે, ત્યાં મળે એ જ ખાવાનું.
ભાગદોડ વાળું હોય, એવું કાંઈ ન હોય. આવે છે.
તમે લાઈનમાંથી હું લેતા હોઉં ને એવું કાંઈ છે નહીં.
હા.
તો વિચારીએ છીએ કે હવે લાલબાગના દર્શન કરવા જવું. આપણી ઈચ્છા તો બહુ છે, બહુ વર્ષોથી ઈચ્છા છે, પણ હવે મેળ આવે તો જોઈએ છીએ. બાકી કાલ આપણે ક્રોમામાં જવાનું હતું સ્પીકર લેવા, તો પપ્પાએ અત્યારે નાના સ્પીકરથી જુગાડ કરી નાખ્યું છે, જોવા અવળું એવું અને ચાલે છે. તો અત્યારે હવે આપણે કાંઈ સ્પીકર લેવાની જરૂર નથી, બગડશે ને પછી આપણે લેશું સ્પીકર. અને આજે બપોરે બનવાનું છે હું રસોઈમાં એ જોઈ લઈ. મમ્મી બેસી ગયા છે કાંદા લઈને. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે?
પાવભાજી.
પાવ ભાજી બનાવવાની છે આજે.
હા,
આપણે જો પાવ નથી ખાતા, પાવ લાવવાના છે કે નહીં?
એ તો તાર પપ્પાને રોજ હાટું પાવ ને આપણે બેન ભાખરી.
હમ મારા પપ્પાને રોહિતને બેને શું કહેવાય ભાખરી જોઈ, એટલે આ પાવ જોઈને મારે ભાખરી જોઈ, ઊંધું થઈ ગયું.
પાવ.
અને આ વેધણી વાળું તમને ખબર હતું, વધણી વાળું?
એ અમે ગયા તા ને તો એમ જ હતું, હેડકી આવતી હતી.
હા,
તો પેલા એમ કેતા વધેતા યાદ કરે એમ કેતા, એટલે હેડકી આવે એમ કેતા.
હમ એવું હોય તો વધે તો સંભાળે એવું હોય, એવું કહેતા હોય.
હા, વધેતા સંભાળે એમ કે.
તો ચાલો સવારનો નાસ્તો બાકી છે ને નાસ્તો કરવી. તો નાસ્તામાં આજે ભાખરી છે અને ચા છે. અને આજની ગણપતિની પ્રસાદીમાં હું હતું ને તમને બતાવી દઉં. જો આજે અમારી ત્યાં ગણપતિની પ્રસાદીમાં ગુંદી ગાંઠિયા હતા. ગુંદી ગાંઠિયા ખાવાની બહુ મજા આવે. પહેલાં નાના હતા ને મમ્મી, ત્યારે ગમે ત્યાં ગુંદી ગાંઠિયા વેચતા હોય ને તો બબ્બે ત્રણ ત્રણ વાર લઈ આવતા.
હમ.
બોલો, થોડી થોડી ખબર પડવી જોઈએ એટલે ડીશું લઈને બધા ભાગવા મળે.
હા હા,
ને હવે કેવું થઈ ગયું, હવે કદાચ કોક ગુંદી ગાંઠિયા વેચતું હોય ને તો અત્યારના છોકરા લેવા ન જાય જટદાર.
વધી પડે, કોઈ જાય નહીં જડતા.
એવું કેમ થઈ ગયું છે?
આપડે આ મણી આમાં કિશોરનગરમાં હોય તોય આવે ને આપણે ત્યાં વેચતા તો એ લોકો આવતા, એવું બધું આવતું જ ને એમ.
આ એ લોકો આવે. પહેલાં શું છે, ખાવાનું ને એવું બહુ ઓછું થઈ ગયું હતું, એટલે ઓછું કે પૈસા ન હોય ને એટલે આવું બધું વસ્તુ મળે ને એટલે છોકરાઓને બહુ મજા આવતી, રાજી થઈ જતા.
રાજી થઈ જાય.
ને હવે એના છોકરા છે ને એના રોજ સારું સારું જ ખાવા મળે, એટલે આ ગળ્યું બહુ ઓછું ખાવા મળે.
ગળું તો ખાતા જ નથી એમ.
એટલે આ ગુંદી ગાંઠિયાને એવું વેચતા હોય ને તમારે વધી પડે. આ તમે પીઝા ને એવું વેચો ને તો હવે ન વધી પડે એવું લાગે છે.
એવું કોઈ વેસે નહીં ને પીઝા, પીઝા થોડા વેસે કોઈ.
હે, એટલે એવું કાંઈ ન વેચવા વાળા વેચે, સો પીઝા વેચીએ કે એનાથી વધારે તો ન વેચીએ કે.
ના રે ના.
તો નાસ્તો કરી ગયા છે બપોરના એક, અને જો બપોરનું લંચ કરવા માટે આવ્યા છે તો બપોરના જમવામાં ભાજી બનાવી છે, ભાખરી છે, દાણાવાળું સલાડ છે. એટલે બધા લોકો જમવા બેસી ગયા છે. અને હવે પપ્પાને પૂછી લે, હવે સ્પીકર લાવવું પડે એમ છે કે નથી લાવવું પડે એમ?
નહીં.
સ્પીકર નથી લાવવું પડે એમ. અકર પાંચ છ હજારનું સ્પીકર લાવવું પડે, પણ આ પાંચસો વાળા સ્પીકરમાં અત્યારે હાલે છે, એ બગડી જાય ને
રેડી થઈ ગયો,
નહીં,
પછી સારું
સારું થઈ ગયું.
પછી લાવી હા, ત્યાં લગી હાલશે.
લાવશું. હે, ત્યાં લગી હાલશે.
હા.
શું કહો તમે?
હાલે ત્યાં સુધી હાલશે એમ.
હા, હાલે ત્યાં લગી હાલે. એ મને એમ છે બગડી જાય, આખો દી ચાર્જરમાં રહે ને. તારું શું કેવું?
ગટ્ટી ખેંચી જ લેવાની.
ન બગડે.
તો આખો દિવસ ચાર્જિંગમાં ન રખાય ને.
હમ આખો દી ચાર્જરમાં ન રખાય.
બેટરી કાઢી લેવાની.
તો જોઈ છે પાંચસો વાળું સ્પીકર ક્યાં લગી હાલે છે. ટાઈમ થઈ ગયો છે ને કાંઈ સમજાતું નથી. કાલના વ્લોગમાં મેં એમ કીધું હતું ને કે લાલબાગના દર્શન કરવા જાય, તો ઘણા લોકોએ એમ કીધું છે કે લાલબાગના દર્શન કરવા આવજો, અડધી કલાકથી કલાકમાં દર્શન થઈ જાય અને આવો ને તો અમદાવાદ અમારા ઘરે, અલા મુંબઈ અમારા ઘરે આવજો. અને ઘણા લોકો એમ કીધું છે કે આઠ દસ કલાક લાગી જાય, આવતાય નહીં, ફૂલ ટ્રાફિક હશે, ધક્કાધક્કી હશે અને અહીંયા ખાલી ખોટા દર્શન કરવા આવવા એની કરતાં ફોનમાં જ દર્શન કરી લેજો. તો તારું શું કેવું?
સાત થી આઠ કલાક તો પાક્કા લાગી જાય. રીલ્સ આવે છે અને બે ત્રણ જણા ગયા તા ને પૂછ્યું હતું
હા, પણ કાલે એક સબસ્ક્રાઈબરનો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હોય કે આવજો અમારા ઘરે, અને અમે દર્શન કરવા ગયા હતા ને અમારા અડધી કલાકમાં દર્શન થઈ ગયા હતા. એમ કેમ હશે?
તો એ કયા ટાઈમે ગયા તા, કઈ રીતના ગયા તા પૂછી જો.
હવે એ મેં એને પૂછ્યું. અને આ બાજુ જો આ ભાઈ છે ને લીંબુ પાણી પીવે, તે બહારનું ઓછું ખવાય. અને બધા લોકો મારી જ કોમેન્ટ મારે કે સંદીપભાઈ તમે બહારનું ઓછું ખાજો, રોહિતે બહારનું બહુ ખાય છે, એને કોઈ કંઈ કહેતું નથી.
બહારનું એટલે બે હારે હારે જ હોય, બે હરખું જ ખાવી છે.
એવું છે તો એ મારા ઉપર જ બધા બ્લેમ કરે કે ઓછું ખાજો તમે એમ.
હું પણ તું હામું એમ કહેશો ને મારે ઘટાડવું છે ને એમ, એટલે હું તો એવું કઈ કહેતો નથી કે મારે ઘટાડવું છે, એટલે મને ન કે તું એમ કે એ તો એનર્જી રહે શરીરમાં, મજા આવે.
હમ હા, તો લીંબુ પાણી શું કરવા પીશો? એનર્જી નહીં, શરીર ઘટે એટલે
શરીર કાંઈ ઘટતું નથી. હું કહેતું તા પીવું છું એકલું ને એકલું જ છે.
એવું છે. તો આ ભાઈ જો અત્યારે લીંબુ પાણી એન્જોય કરે છે. અને કાલના બ્લોગમાં મેં ગળની કેમ ચા નથી બનાવવાની, તો પીવાની જ હોય ને,
ચા નથી બનાવવાની એટલે તો તાર પીવી છે તો બનાવો. મેં મમ્મી ના પાડી આજ રહેવા દો એમ.
એવું છે. તો કાલના બ્લોગમાં મેં એમ કીધું હતું કે ગળની ચા છે ને બહુ મસ્ત હતી, પણ મસ્ત હતી પણ થોડીક મને કાચા જેવી લાગતી હતી. કદાચ આપણે ગળનો પાવડર થોડોક ઓછો થયો હોય તો એવું લાગે. હું કેવું તો?
એવું નથી, ગળની ચામાં આપણે ભૂકીને ખાંડ નાખવાનું ન આવે ને આમાં ઇન્ક્લુડ આવે એટલે આપણે આમ અલગ લાગે.
હમ હમ એવું છે.
ઓલામાં તને એનો સ્વાદ આવે ચાનો ને એનો, એટલે એ ઓલી કડક લાગે.
હા, એ કડક લાગે. અને એકવાર આપણે છે ને જે ઓલી સાદી ચા બનાવીને એમાંય ગળ નાખીને ઘરે બનાવશું, ટ્રાય મારશું કેવી બને છે. બાકી આ પેકેટ તો અઢીસો ગ્રામ સો રૂપિયાનું આવ્યું હતું. બહુ બધા પૂછતા હતા કે એનો નંબર આપજો અને કેટલાનું એવું તો કહેજો. તો જો આ એનું કાર્ડ છે, આમાંથી નંબર લઈ લેજો.
આ પ્રમોશનલ વિડીયો નથી, એટલે પછી આ ભાવ વધઘટ થાય કે પછી કઈ ગમી તમારે બીજી કઈક માથાકૂટ તો અમારી જવાબદારી નહીં.
આ પ્રમોશન નથી. હા, કોઈ કહેતા નહીં, અમારી જવાબદારી નહીં, કારણ કે આપણે આનું પ્રમોશન નથી કરતા. આ તો ત્રણ ચાર સબસ્ક્રાઈબરોની કોમેન્ટ આવીને એટલે મેં કહી દીધું. અને મમ્મીને પૂછ્યું, એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ તો એવી આવી હતી કે ગળ અને દૂધ બે વિરોધી આહાર કહેવાય. વિરોધી આહાર કહેવાય મમ્મી?
તે ન હદે એને એમ થતું હોય ગળવાળું દૂધ પીવે ને કરમિયા જીવડા થાય એવી કે
હા, જીવડા થઈને કરોડ ઓલા મોઢા ઉપર કાંક કરોળિયા નીકળે એવું હોય ને, તો એવું હોય એટલે એ કે ચા નો હારી એમ.
કરોળિયા નીકળે. હા,
પણ મને નથી લાગતું, કારણ કે આ લોકોએ બનાવ્યું હોય તો હો લોકો ઉપર ટેસ્ટ કરીને બનાવ્યું હોય એટલે એવું નથી લાગતું. તોય છતાંય તમને સારું લાગે તો તો
એવું નહોતું. એ પેલા છે ને ગળ ને દૂધ પે ખાતા ને તે કરોળિયા નીકળતા. હવે એવું કઈ નથી. હવે કોઈ કોઈ વાત જ નથી સાંભળે કોઈની, કોઈની વાત જ નહીં.
હવે નથી. હમ હવે હમણાં તો આ એવી કઈ વાત નથી.
પેલા તો શું છે ખબર છે,
પીતા નથી ને પેલા પીતા.
હમ
પેલા બધા દૂધ ને ગળ ભેગું ખાતા ને તો અહીંયા સફેદ સફેદ આમ બધું.
ડાઘા નીકળ્યા.
હવે કોઈને એવા ડાઘા નીકળતા જ નથી.
હમ હવે ડોક્ટરે આપણો પગ ને એવું ભાંગ્યું હોય ને તો એમ કે દૂધમાં ગળ નાખીને ખાઈજો એમ કે છે ને.
હા, હવે તો કે છે, હવે તો એ લોકો એમ કહેવા માંડ્યા કે દૂધમાં ગળ નાખીને ખાવ તો તમારે હાડકા મજબૂત, રોજ જલ્દી આવી જાય.
હા હમ તો પપ્પા કાલ જાય છે ગામડે, ઠેલો બેલો પેક નથી કરવાનો?
એ કાલ છે ને જવાનું, કાલ સાંજે આઠ વાગે,
તો કાલ સાંજે જવાનું છે કે? પપ્પા ટ્રેનમાં જાય છે આઠ વાગે, અમે જઈએ મુંબઈ.
કાલ જવાનું છે.
હમ
હા, મમ્મી ના પાડે છે કે નથી જવું એમ. હે તો ના પાડે છે.
જવાની વાત નથી એમ ના સંદીપ ઈ નથી.
અમે પણ જવાના જ નથી મુંબઈ હજી તો. બાપાના દર્શનનો ટાઈમ આવશે ને તે જાવું. કદાચ આ મહિ આ વર્ષે તો નહીં જ મેળ આવે અને આવી જાય, કઈ નક્કી ન કહેવાય. શું કેવું તારું?
હે, એ તો જયારે બાપાનો બોલાવો આવે તે જ મેળ આવશે.
હા, તે જ મેળ આવે.
આપણે કેમ કેદારનાથ જઈએ હતા, હમ
અચાનક જઈ આવ્યા હતા એમ ટ્રેનની બુકિંગ એ થઈ જાય ને સીધા મુંબઈ પૂગી જાવ ને તે તમને ખબર પડશે કે અમે દર્શન કરવા આવ્યા હતા.
આપણે કે એમ જ હોય, તમે અગાઉ નક્કી કરો ને એ તમારે અગાઉ નક્કી ન થાય. આ તમારે તો છે ને એ.
હમ કારણ કે પપ્પાને તો અનુભવ થઈ ગયો, ચાર પાંચ વાર
હા
ચાર પાંચ વાર ટ્રેન કેન્સલ
ટ્રેનની
હા,
કરી કેદારનાથ.
ટ્રેન બુક કરાવીને કેન્સલ કરી કેદારનાથની.
કેન્સલ થઈ ગઈ મારે, એટલે અગાઉ નક્કી ન થાય.
હા, અગાઉ નક્કી ન કરાય, એ વાત સાચી છે.
કારણ કે ભગવાનના દર્શન કરવા જવું ને, આ તો મારા ગામડા જવું છે એટલે અગાઉ મારે નક્કી હોય, પણ તમારે તો ગણપતિ બાપ્પાના દર્શન કરવા જવું ને એટલે અગાઉ ફિક્સ ન થાય.
હમ હમ અમારે કોઈ વસ્તુ અગાઉ ફિક્સ ન હોય. તમે કેમ ગામડાની ટિકિટ કરી નાખી, હું એમેય ન કરાવું.
હા, તો એમાં તો બસમાં જ જવું હતું, પણ અત્યારે રસ્તા ખરાબ થઈ ગયા કે આમાં બધા ઉસ રોદા એટલે.
હું ટ્રેનમાં ન જાઉં, બસમાં વયો જાઉં, જવું હોય ને તો. હા, રોદા આવે એટલે એટલે પપ્પા જો ટ્રેનમાં જાય છે કે રોદા ન આવે.
હા,
તમારે શું કેવું તું?
એ જાવું હોય તો જઈ આવે. ઓલા ભાઈ કહે છે ને અડધી કલાકમાં દર્શન થઈ જાય, એને ક્યાંક નજીક થતું હોય, એને ક્યાંક નજીક થતું હોય એમ હોય.
ભાઈ નથી, બેન છે. હમ કાંઈ નહીં, હવે આપણે એને પૂછીએ હું છે બધું ત્યાં લાલબાગના રાજા. ગાઈસ, વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને મમ્મી છે ને ચા બનાવવાની ના પાડે છે કે હું ચા નહીં બનાવી દઉં, તો આપણે ગળવાળી ચા હાથે બનાવી લઈ, કારણ કે એમાં કઈ મહેનત છે. અને શું કેવું તારું?
એ તો મેં ના પાડી.
હે હા, એટલે નથી બનાવવાની, પણ ઘડી કેમ છું કે નથી પીવી નથી પીવી.
એટલે નથી બનાવી દેવાની કાંઈ.
પછી મને યાદ આવ્યું અચાનક કે ગળવાળી ચાનું પેકેટ પડ્યું છે, તો એ ગરમ દૂધ કરીને એમાં નાખી દેવાનું છે ખાલી, એટલે બનાવી નાખું. તમારે પીવી છે?
મને નાખો, પી નાખી થોડોક.
હે, કાચી જેવી લાગશે પણ બનાવી નાખવી. અને એક ફાયદો એ થાય છે, આ મને એવું લાગ્યું
પાણી પીવા છે,
રોજ ના પડે છે
કાલ, તને જ બનાવ્યું
બનાવજે એમ કીધું.
એમ કીધું.
એમ કીધું મને એવું છે, ફાફડી નથી ખાવી.
ખાલી પીવી છે, પાપડી નથી ખાવી હવે.
પણ મને કાલ ચા પીધી ને અહીં આમાંથી એક ફાયદો મને એ લાગ્યો, તે પીધી હતી કાલ બરોબર, તો તે ઓલી ચા પીધી હોય એટલે પેટ ભારે થઈ જાય, અને આમાં પેટ ભારે નહીં થતું હોય તે.
નહીં, નથી થતું.
હે, તને ડિફરન્સ જ ન લાગ્યો?
બે માં મને કાંઈ ડિફરન્સ ન લાગ્યો.
મને તો એવું લાગ્યું થોડુંક. તમને પપ્પા લાગ્યો તો કઈ ડિફરન્સ?
મને એમાં કઈ ખબર જ નથી પડતી.
પપ્પાને ને એમાં બહુ ઝાઝી ખબર ન પડે, કારણ કે એ લોકોએ ડાયટિંગ ને એવું ક્યારે કર્યું ન હોય, એટલે લાંબો ટાઈમ આઈડિયા ન હોય. પણ હા, કહી દઉં, આ વિડીયો પ્રમોશનનો નથી, એટલે તમારા લોકોને હું
હા, પણ એમને હું કેટલા વર્ષોથી ઓલી જૂની ચા પીવો છું, તો મને કંઈક તો ફરક લાગવો જોઈએ ને, મને કાંઈ લાગ્યો નહીં.
હમ હા ફરક લાગવો જોઈએ. પણ મને એવું લાગ્યું કારણ કે સાંજે મને જલ્દી ભૂખ લાગી ગઈ, અગર હું બપોરે ફાફડીની ચા ખાધી હોય ને તો ભૂખ ઓછી લાગે. ગાઈસ, ચા બનાવતો બનાવતો છે ને પેલી રૂમમાં આવી ગયો છું અને ચૂલો બંધ કરી દીધો છે થોડી વાર, નહીં ચાલુ જ છે, બંધ કરી દઈ, દૂધ અગર વયું જાય, ખાલી આપણે દૂધ જ નાખ્યું છે અને પાવડર નાખશું. પણ મને એક મસ્ત વાત યાદ આવી ગઈ, કાલે છે ને મેં અહીંયા બેઠા હતા તો પપ્પાએ એમ કીધું કે સ્પીકર તમે મને ટીવીમાં કનેક્ટ કરી દો. તો પપ્પાને ટીવીમાં અમે કનેક્ટ ન કરી દીધું ને અમે વયા ગયા બહાર.
હા,
તો બહાર આવ્યા ને કલાક દોઢ કલાક પછી પપ્પાએ હાથે છે ને ટીવીમાં શું કહેવાય સ્પીકર કનેક્ટ કરી નાખ્યું. તો એ કઈ રીતના કર્યું તમે?
એમાં એવું છે, મેં તો બહુ મતતો હતો પણ હાથે થયું નહીં. એટલે મેં એવું કીધું તાર મમ્મીને, મેં તો રાધિકા હોત ને તો મેં તો એ કરી દે, મેં તો ઓલા બે કઈ કોઈ કરી દેતા નથી.
હા હા હા
ત્યાં એમાં રોનક આવ્યા, સમજી ગયા? રોનક આવ્યા ને ખાસ લેવાય કે મારો જલ્દી લાવો કે મારો ઉતાવળ છે. બધે કામ કરો ને, બધું આ યુટ્યુબ ચાલુ કરી દો ને, તે યુટ્યુબ ચાલુ કરી દીધું.
હા, એવું હતું, એને કનેક્ટ કરી દીધું એમને.
એ મેં નથી કર્યું. હા, એ કર્યું, મેં નથી કર્યું.
તો જો આ પોલ ખુલી ગઈ. મને એમ હતું કે તમે અમુક માણસને બધું આવડતું હોય પણ એને શું છે હાથે ન કરવું હોય, બીજા કરી દેતા હોય ને ત્યાં લગી.
એવું નથી,
તો મને એમ કે પપ્પાએ કરી નાખ્યું છે, પણ રોનકે કરાવ્યું.
મેં તો ત્રણ વાર પકડ્યું.
ઈ એને એમ કીધું ને કનેક્ટ કરવાનું, બરોબર, પણ કનેક્ટ કરીને પાંચ મિનિટ નથી ટકતા.
હા હા, આ નીચે આવશે.
આપણે હમણાં બે નીચે વહી જાય તો વાહે વાહે નીચે આવશે. એટલે ટીવી જોતાય નથી, ખાલી એમને શરૂ કરીને બેસી જાય ને આપણે એમ કે કનેક્ટ કરી દે ને ઓલું કરી દે ને, એટલે પછી કોણ મગજ મારી કરે?
હા હમ હા, એટલે એવું થયું. મને એમ હતું કે પપ્પાએ હાથે કનેક્ટ કર્યું છે ને કોઈ પણ માણસને તમે ના પાડો ને એટલે
મેં તો મેં
હું કે હું આમાં જોતા હશે, આ ખોલીને બેઠા છો.
એ ટ્રાય કરી કરીને એનાથી થઈ જ જાય સક્સેસ એમ. મારે ઘણી વાર એમ થાય, મને ઘણી વસ્તુ આવડતી હોય પણ મારે કરવી ન હોય તો હું બીજાને કહું કે તું મને આ બનાવી દેજે ને ફોટો આ બનાવી દેજે ને. બાકી મારે બનાવવો હોય ને તો બની જાય, પણ થોડોક ટાઈમનો અભાવ હોય. પણ પપ્પાની પોલ ખુલી ગઈ કે પપ્પાએ કર્યું નથી.
હું તો બહુ મચ્યો તો આમાં મચ્યો બહુ, પણ નો થયું. તાર આવી ગયા ને એમાં કામ થઈ ગયું.
હા, નો કામ થઈ ગયું. અને આ ભાઈ જો હમણાં નવું નવું છે ને મહાભારતનું શોખ જાગ્યું છે, તો શું આવે છે મહાભારતમાં?
મહાભારત જોઉં છું.
શું આવે એમ?
આવે બધું શું હોય, પાંડવો કૌરવો વાળું ને બધું.
અત્યારે ક્યાં પૂજ્યો?
અત્યારે હવે છોકરાઓને અભ્યાસમાં મોકલે છે.
એવું છે. તો ચાલો હવે આ આ ભાઈ રામાયણ જોવે છે, આપણે રામાયણ રામાયણ નહીં મહાભારત જોવે છે.
મહાભારત
આપણે ચા બનાવી. આજે છે ને મેં ગળની ચામાં છે ને ત્રણ ચમચી નાખી છે ને આજે મેં હાથે બનાવી છે. આજે ટેસ્ટ કરું કેવીક લાગે છે. કાલ કરતાં થોડોક પાવડર મેં થોડોક વધારે નાખ્યો છે, તો જોઈ છે કેવી બને. બાકી આ બાજુ મમ્મીનું ઇસ્ત્રીનું કામ હજી કઈ પૂરું થયું નહીં અને મમ્મીને ચાના ડોયા મૂકવો પડે ને એમાં આળા ચડે, આળા ચડે ને મમ્મી તો કરી દે.
હા, કાંઈ નહીં તો હું કરી દે તમને એવું. પેલા ના પાડી રોહિત કે નથી પીવી આજે એમ, એટલે
હમ સાંજે શું બનાવવાનું જમવામાં?
હાંજની વાત હજી હાંજે.
કાંઈક નવી રેસીપી બનાવો. એટલે સિંગનું શાકનું ત્રણ ચાર દીથા કયો છો, શાક શાક બનાવ્યું તો નહીં કઈ.
રેસીપી કાંઈ એ કાંઈ એવું તાત્કાલિક ન થઈ જાય ને. તું તું અગાઉ ફેંકવા મળી બધી, મારે બનાવવું હોય તેથી જ બને.
મમ્મી જો ફાંકા મારે મારી ઉપર. તમે કીધું તું સિંગનું શાક બનાવવું છે,
એ તો બનાવશું પણ ક્યાંથી બનાવી થોડું નક્કી કર્યું
તો હવે જોઈ છે કેદી બને છે. મેં કીધું તું એક બે દીમાં બનાવી નાખશું, પણ મમ્મીજી માર્કેટમાં જ નથી ગયા શાક લેવા. માર્કેટમાં જાય તો સિંગ લઈને આવે. અને હજી નક્કી થયું કે નહીં લીલી સિંગનું હતું કે હુકલ સિંગનું હતું?
એ તો જેનું બનાવી આનો લીલાનું હાલે, હુકલનું હાલે.
એવું હુકલનું હાલે તો વધારે મજા એમાં આવે લીલી સિંગમાં.
લીલામાં વધારે. હા.
હા તો લીલી સિંગ લાવશું ને ત્યારે એની રેસીપી તમને બતાવી. ચા થઈ ગઈ છે રેડી અને ફાફડી છે. અને આ બાજુ જો રોહિત બેહી ગયો છે. અને અત્યારે છે ને કાલ બધાને રોહિતને રૂપિયો નીકળ્યો હતો ને તો બધા એમ કીધું હતું કે ગણપતિ બાપાના આશીર્વાદ મળ્યા છે, એ રૂપિયો હાસવીને રાખજે પાકીટમાં.
એ રૂપિયો ક્યાં ગયો મને નથી ખબર.
તો એણે જો એવું ન કર્યું, હાસવીને ન રાખ્યો પપ્પા,
હા
મમ્મી પાસે છે, સાચવેલો જ છે.
મમ્મી પાસે મૂકી દીધો મમ્મીએ. બાકી એમ કીધું તારા પાકીટ તારા પાકીટમાં રાખવાનો, તારે કોઈ જગ્યા હોય ને એમાં રાખવાનું.
હું પણ પાકીટ નથી રાખતો.
ગણપતિ બાપાના તને આશીર્વાદ મળ્યા કહેવાય અને બહુ જલ્દી તારી કે એંગેજમેન્ટ થઈ જાય એવું બધા કીધું છે.
હમ
તો સારું થઈ ગયું, તો સારું.
તો હારા હારા બ્લેસીસ આપ્યા છે. અને મમ્મીને કે જલ્દી પોરો થઈ જાય એવું બધા કહે છે. તો તારું શું કહેવું છે?
કાંઈ નહીં, થઈ જાય તો સારું. એમાં શું છે, જલ્દી પપ્પાની નવરા થઈ જાય ને નિવૃત્ત,
હા તો હજી થોડોક ટાઈમ લાગશે. આ પપ્પાને ને હવે એક સહેલું કામ રહ્યું છે કે રોહિતને પવણાવવાનું, પછી પપ્પા નિવૃત્ત થઈ જાય.
હા,
હે ને પપ્પા?
નિવૃત્ત એટલે પછી તો શું છે,
પછી દાદા થઈ જાય, દિવસ દાદા.
હમ
હા, દોડા દોડ ને એવું બધું વધી જાય ને.
હા પછી છોકરા લેવા જવાના મૂકવા જવાના એવું કામ થઈ જાય.
હા, બસ બીજે કઈ માથાકૂટ કરવાની નહીં.
હજી તો એ નહીં થાય, ત્રણ પાંચ વર્ષ લગી થોડા ભણવા વહી જાય.
હા, એ તો કાંઈ ન થાય.
તો કાલે અમે એવું વિચારતા હતા કે હું અને સોનલ ગામડે વહી જાય હમણાં મહિનો બે મહિના રહેવા, બરોબર છે?
હા, તો પણ જાવ ને, પણ તમને કીધું ને અમે કહીએ છીએ.
પપ્પા કેદું ના કહે છે, તારું હું કેવું વહી જાવ?
જાવો જ વહી જા.
તો એક હમ કાંઈ એવું લાગશે ને તો દિવાળી ઉપર મહિનો વહી જાઉં અને હા ગાડી લઈને જાઉં મહિનો.
હા, અમે તો અહીંયા છીએ, અમે તમને કહીએ છીએ, તો તમારે જવું નથી. વયા જાઓ, ગાડી લઈને તમ તાર જાઓ, અમે અહીંયા રહ્યો. હા,
દિવાળી અત્યારે તો નહીં જાય, કારણ કે હવે હમણાં મને એવું લાગે ડાયમંડમાં કાંઈક સીઝન બીઝન આવે તો આવે.
સીઝન આવે તો તારે ક્યાં, અમે રોહિત છે ને અહીંયા રંબળેલી છે ને.
આ બે જણા છે પણ જોઈ છી આપણે ગામડે મહિનો તો એક કાપવા જવો જ છે.
હા, ડાયમંડ સીઝન તારે કઈ તો ઓલું નથી.
સાંજના વાગી ગયા છે સાડા છ અને અમે એક એવી જગ્યાએ આવ્યા છીએ સુદામા કા રાજાના દર્શન કરવા. તો ચાલો તમને પણ સુદામા કા રાજા ગણપતિ બાપા. અહીંયા સાંજે છે ને ભજન ને ડાયરો ને એવું બધું હોય. આજુબાજુમાં એજ્યુકેશન છે.
તો બધા લોકો ગણપતિ બાપાના દર્શન કરી લે ને પાછળ જો યાદી યોગીની થીમ. ગાઈસ, ગણપતિના દર્શન કરીને ઘરે આવી જશે ને હવે ભૂખ લાગી ગઈ છે, તો મમ્મીને આવીને પૂછ્યું કે હાલના જમવામાં શું બનાવ્યું છે. તો શું બનાવ્યું મમ્મી જમવામાં?
કાંઈ સા ભાખરી જ બનાવું છું, કાંઈ નથી બનાવું.
કેમ ચા ભાખરી?
તો ભાજી પડી છે, તમારે કોઈને ખાવી નથી, પછી હું મેં દઉં સા ભાખરી કરી નાખવા.
તો મમ્મી જો ચા ભાખરી બનાવે છે અત્યારે. ચા સવારે ચા અને બપોરે ચા. બપોરે ભાજી ખાધી હતી અને રોંઢે ગળવાળી ચા પીધી હતી.
હા,
તો જો ભાજી એટલી બધી છે ને, ભાજી ને ભાખરી જેને ખાવી છે ખાય ને બાકી ચા ભાખરી બનાવશે. તો ચાલો હવે આપણે સોનલને છે ને ખોટું ખોટું ફોન કરવી અને એને કહી કે આપણે અઠવાડિયા પછી ગામડે જવાનું છે, એટલે હું કહે છે ની જોઈ. સોનલને ફોન કરી દીધો છે ને સોનલે ફોન ઉપાડ્યો છે ને આ બાજુ જો કાનૂને ગાડલીમાં હુવાર દીધો છે ને એની માથે મસરદાની લગાવી દીધી છે. અને હવે બધા ઠેલા પેક કરી નાખજે.
કેમ?
આ આવતા રવિવારે આપણે દેહમાં જવાનું છે.
હા,
હાસીન
નીંદરમાં નથી.
નીંદરમાં નહીં, જાગું છું. એક મહિનો દેહમાં રહેવા વહી જવાનું.
હા, લે લે, એવું છે એમ ને.
આ બધું ઠેલા
જાવું છે દીકરો આપડે દેહમાં.
બધું ભરી લે.
ભરેલા જ છે રિશિવ, જાવું છે.
હે એમ ભરેલા એમ.
રિશિવ પડે તો
હે
રિશિવ પડે તો જવાનું.
એ થોડો બોલીએ કે ધા પાડે.
તો થાય.
હાસીને જવાનું છે
હા, પણ હું ક્યાં ના પડું? મેં નાઈ નથી પડી, નાઈ નથી પડી.
એમ. હા કે ના ને અમને ખબર પડે ને તો અહીંયા બધું કારોબાર બધાને હોપી દે ને ગામડે જવાનું હોય તો.
ઠીક, એવું છે.
હમ
હશે.
એટલે જવાનું છે કે
જોવી આપડે બે છે.
જો એવું ને જો.
પપ્પાને જવા દ્યો છે.
હે
પપ્પાને જવા દ્યો.
પપ્પા તો કાલ જાય જ છે.
છે સામાન શું હોય ત્યાં? એક થેલો આ ભર્યો હોય ત્યાં તમે જાવો તેથી કેજો ને.
આ તો એક મહિનો બે મહિના રોકાવાનું છે એવું પ્લાન છે.
એવું છે એમ ને.
હા,
છે. કોને પૂછ્યું તમે?
પપ્પાને પપ્પાને
હાથે હાથે
પપ્પાએ કીધું કે વયા જાવ મહિનો એમ.
છે. હમ. છે.
તું જ્યાં ત્યાં ઘરે પૂછી લે.
તો
પૂછ તો ખરી.
હવે કોઈ નથી મારી રિસીવ સિવાય.
હે
મારી રિસીવ સિવાય કોઈ નથી. રિસીવ પૂછું થાય એમ.
એ કઈ સાંભળે નહીં.
બીજા કોઈ નથી અમારી પાસે.
કાંઈ નહીં, પૂછીને કાલના વ્લોગમાં કહેજે
હો.
હું શું કરવાનું છે.
પક્કા.
તો તમારું શું કેવું મિત્ર? અમારે ગાઈઝ કે એક મહિનો ગામડે રહેવા વહી જવું જોઈએ રિસીવને લઈને, કે પછી થોડોક મોટો થાય એમ બેહતા શીખે, હાલતા હાલતા શીખે પછી જવું જોઈએ? મારું એક કહેવું એવું છે કે છોકરાને આમ એક બે મહિના ગામડાનું બધું બતાવવું જોઈએ, કારણ કે અમે ગામડેથી જ અમે નાના હતા ને તે ગામડે બહુ જતા. અને મારો જન્મ તો કદાચ મને યાદ નથી ગામડે ચોક સુરત છો. મમ્મીને પૂછી જાઉં, મમ્મી મારો જન્મ ક્યાં છે? ગામડે સુરત?
સુરત.
સુરત છો તો પછી ગામડે વહી ગયા હતા.
હા, ના, તો અહીંયા જ રહેતા ને, ગામડે થોડા વૈયા ગયા હતા.
તો તો હું તો આમ ગામડે નાનો હતો તે ગયો હતો
એ તો જા રજા વેકેશન ને એવું હતું.
રજામાં ને, હાવ નાનો હતો તે હું ગામડે કદાચ રહેલો છું.
એ તો કાંક લગન બગન કોક ના કરવા ગયા હોય તો રોકાણો હોય એવું હોય.
એવું છે.
હા,
તો ગામડે રહીને તો છોકરા છે ને આમ હોશિયાર થાય, એવું કે બધું શીખે, ગામડાની વસ્તુ ખબર પડે. અત્યારના છોકરાને કાંઈ ખબર ન પડે, મકાઈ કોને શું કહેવાય ને બદામનું ઝાડ કયું કહેવાય ને કાકડી ને એવું બધું, બરોબર.
સમજે નહીં. હા, સિંગનું કયું કહેવાય.
ઘણાને એમ થાય કે દૂધી ઝાડ ઉપર થતી છે, વેલા ઉપર થાય ને એવું બધું ખબર પડે ને.
એ તો હજી ઘણી વાર છે, રિષભના વરસદી પછી બધી સમજણ પડે.
એવું છે, વરદી પછી સમજણ પડે, પણ આપણે બેહતા શીખી જાય ને તે પ્લાન છે જ આવવાનો.
હા,
શું છે તારે? મમ્મી કહે છે વૈયા જાવ એમ.
એમ નહીં, એ સુરત હોશિયાર ન થાય, દેહમાં જ થાય.
અરે દેહમાં બધું ઝાડવા ને એવું જોવા મળે ને, અહીંયા મળે નહીં.
એવું છે.
તારે જવાનો વિચાર નથી લાગતો હે?
હું એમ કે
તો
તમે તમે પોતે કેમ લઈ જવાનો એમ વાત કરે છે.
મમ્મી જવાનું છે કે નહીં?
ક્યાંય જવાનું નથી.
મમ્મી એ ના પાડી દીધી.
મમ્મીને ખોટું બોલાવે.
આમે તે મહિનાના બાળક લઈને કોઈ જાય નહીં, પણ આપણે જાહું તો ખરી જ એકવાર.
દિવાળીએ જવાનું છે.
દિવાળી ઉપર જાવું ને તો મહિનો રોકાવું દિવાળી ઉપર.
દિવાળી ઉપર આ
હા, આ બાજુ જો પપ્પા વેહી ગયા. પપ્પા જવાનું છે ને આવતા અઠવાડિયે દેહમાં.
જવાનું છે ને તારે જવાનું છે
પપ્પા મારે અમારે, હા પપ્પા તો આયા આ જ કરશે કે તારે જવાનું જ છે નહીં.
દિવાળી બધાને તમે જવાનું.
દિવાળીનું કહે છે જોયું.
દિવાળી પછી તમે જાઓ ને પછી મહિનો રોકાવાય.
હા, દિવાળી પછી મહિનો રોકાવાનો.
તઈ અત્યારે પપ્પાને જવા દો.
કેમ મમ્મી એમ કે અગાઉ વાતું કોઈ વસ્તુની કઈ કરવાની નહીં એમ.
તાર પપ્પા કેવા દુના જાવું જાવું કરતા હતા, તે માંડા ટાણે મેળ આવી. વાતો કઈ ન કરાય.
અટાણે મેળ આવ્યો. હા, વાતું કાંઈ નથી કરવાની, જાવું હોય ને તે વહી જવાનું છે, પણ જાવું એ ફાઇનલ છે.
હા, જાવું કઈ સાનું મનું વહી જવાનું હોય.
અને રોહિત કાલની બધી જે કોમેન્ટ આવ્યા છે એની કોમેન્ટ વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી?
રાધિકા જાદવ કે રિસીવ એકદમ એના પપ્પા જેવો લાગે છે.
હમ તો હજી મને એમાં કઈ ખબર નથી પડતી. મમ્મી તમને ખબર પડે કોના જેવી શકલ લાગે એવું કઈ?
એ હજી શીકલ પ્રયાસ કરે ને તાર જેવો થાય.
એવું છે.
હા,
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
મીના રાજદે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કુંજનબેન ચૌહાણ સો રૂપિયા તો સારા કહેવાય, ટીના ખાંડના પૈસા બચે, ભૂખી નાય બચે.
અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા, અઢીસો ગ્રામ આવે સો રૂપિયાની.
પછી લીલું મોઢા રિસીવ બહુ જ ક્યુટ બેબી છે.
Thank you.
Riddhi Talaviya જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, ગોળવાળી ચા નો પીવાય.
હા, એ વાત મેં આપણા બ્લોગમાં આજે કરી હતી,
પછી નાલીની છેડા મુંબઈ આવતા નહીં, દર્શન કરવા બહુ જ તકલીફ થશે.
એ વાતે આપણે બ્લોગમાં કરી નાખી હતી.
પારુલ વડસરા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેમાક્ષી મોરી બીજા બીજાનું નહીં જોવાનું, આપણું આપણું જ જોવાનું.
હમ
સ્મિતલ રૂપારેલિયા રિસીવ તો એના પપ્પા જેવો જ લાગે છે.
હમ
પછી સ્મિતલ રૂપારેલિયા તમે કઈ સોસાયટીમાં રહ્યો છો? અમે મોટા વરાછા આનંદ ધારામાં રહેવી છે. તો અમે મહાદેવ ચોક પાસે રહેવી છે.
તો અમે મોટા વરાછા મહાદેવ ચોક પાસે રહી છીએ.
પાયલ કથિરિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દીપ્તિ પંડ્યા ગ્રીમ ગ્રીમની ચિંતા ના ગરમની ચિંતા ના કરાય, ગરમીની ચિંતા ના કરાય.
એટલે ગરમીની ચિંતા ન કરવી,
દીપ્તિ પંડ્યા ગરમ તેલ લઈ લી જવાય લઈ જવાય. દીપ્તિ પંડ્યા સંદીપભાઈ તમારો રિસીવને મળવા જવાનું.
જવાનું એમ
દીપ્તિ પંડ્યા સોનલબેન ગરમની ચિંતા ના કરાય, ગરમીની.
ગરમીની.
હર્ષ બામરોલિયા જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
ઉન્નતિ પ્રતિક બધાને અટકી આવે સંદીપભાઈ, અટકી નાના બેબીને.
હા, વધણી આવે એમ કે એટકી આવે એમ ન કહેવાય.
હા, ગોપી ખોખરિયા, સંદીપભાઈ સોનલબેનને કહેજો કે એવું કંઈ ન હોય, અત્યારે બધા મળવા જાય જ છે.
હમ
વિઠ્ઠલ નાગેવડિયા, રિસીવ બહુ મસ્ત દેખાય છે, તમારા બ્લોગ જોવાની બહુ જ મજા આવે છે.
ઋષિ બહુ મસ્ત છે. Thank you.
પછી વૈશાલી પટેલ, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, ગણપતિ બાપ્પા મોર્યા.
Morya.
પછી ગંગાબેન કુટ, જય ગોપાલ, ગુડ મોર્નિંગ. ચાનું પેકેટ કેટલાનું આવ્યું? ચાનું પેકેટ અઢીસો ગ્રામ સો રૂપિયાનું આવ્યું છે.
તો એ સો રૂપિયાનું.
નેહા મેવાડા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, ગણપતિનો વ્લોગ અમારા બતાવ્યો એ માટે અમને ખૂબ જ ગમ્યું, પણ કોઈ બીજા કેમ નથી મોકલતું?
હમ પણ નંબર જ મેં હું નાખતા ભૂલી જાઉં છું બે રીતે.
તો આજ આપણે એને મોઢે જ કહી દે.
હમ
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ, બહુ સરસ રિસીવને રમાડતા આવડે છે, લગભગ તો દસ બાર કલાકે નંબર આવે છે એ ઓલું લાલબાગનું.
હમ હમ
ત્યાં ઊભા ઊભા રહેવાનું કરવાનું બહુ જ લાઈન હોય છે, બે ત્રણ દિવસ ઓછી હોય, બધાના ઘરે દોઢ દિવસના ગણપતિ હોય, અત્યારે તો ફૂલ કરતી નંબર ના આવે.
ઓકે, નેક્સ્ટ યર આપણે છે ને પહેલા બીજા દિવસે છે ને વહી જાવ એટલે ટ્રાફિક ઓછી હોય.
સોનલબા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી રિદ્ધિ ભટ્ટ, સરસ વિડીયો, જય Swaminarayan.
Thank you.
Maya Oza, બાળકને.
એ વાત સવારે મેં કોમેન્ટમાં કરી નાખી હતી.
સેસલ સોજિત્રા, ગુડ મોર્નિંગ સંદીપભાઈ, રોટલીના વઘારિયામાં લીમડો નાખીને ટ્રાય કરજો.
લીમડો નહીં, લીંબુ હોય છે.
લીમડો, હું લીંબુ, લીમડાના પત્તા, લીંબુ એમાં થોડું હોય.
લીમડો, ઓકે,
Jitendra Savaliya, good morning.
લીંબુ ઘણા નાખે. Good morning,
Rupa Bhani, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, લાલબાગના રાજાના દર્શન માટે કોઈ વીઆઈપી પાસ હોતા નથી.
જય શ્રી કૃષ્ણ. હા,
અસ્મિતા જુડિયા, સોનલબેનને ઝરમર ઝરી લીધી કે નહીં?
એટલે એ હું મમ્મી ઝરમર ઝારી લીધી
જવ જુવાર્યા કહેવાય.
એટલે.
એ મહિનો થાય ને મહિનો ખવા મહિના પછી આપણે કેમ આ પાણી ભરવા ગયા હતા શ્રીમદ કરી, એમ કોઈ
હા હા,
ખોળે નારિયેળ નાખવાનું, પાણી
પાણી ભરવા જાય.
ના ના, એ હજી બાકી છે.
ભરવા જાય.
હવે મહિનો કાલ પૂરો થાય પમદી, તો એ મારે કેવું જોઈએ સોનલને, જાવ તો બ્લોગ ઉતારીને મોકલજો.
જવ જુવાર.
અને પછી નેક્સ્ટ.
ઉન્નતિ પ્રતિક, good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
Jaspalsinh, જય સ્વામિનારાયણ. ટિમ્પલ દોંગલ, ખૂબ સરસ, અલા ખૂબ super, very nice.
Thank you. તો કાલની તો નથી લેવી, પણ જે જેને લોકોને વિડીયો મોકલવા હોય ને નવરાત્રિના અને ગણપતિના, તમારા છોકરાનો બર્થડે હોય કે એવા કંઈ મોકલવા હોય ને તો એક એક મિનિટના મને મોકલજો વોટ્સઅપમાં પીડીએફ કરીને, બધાના આપણે મૂકશું.
કાલના લેવા તો બ્યાસી ડોક્યુમેન્ટ ફાઇલ વોટ્સઅપમાં, વોટ્સઅપ નંબર છે બ્યાસી ત્રણ એક્યાસી અઠ્ઠાણું બે છપ્પન, eight two three eight one nine eight two five six, બ્યાસી ત્રણ એક્યાસી અઠ્ઠાણું બે છપ્પન આ વોટ્સઅપ નંબર છે.
હા, હમ
તમે વિડીયો એમાં મોકલજો ડોક્યુમેન્ટ ફાઇલમાં અને આડો વિડીયો ઉતારી.
મોકલજો બધાના વિડીયો આપણે આડો વોટ્સઅપમાં. તો ચાલો, એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમે લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye bye.